અહીંયા તો મસ્તક મૂકે એના કામ છે મારા ભાઈ બહેનો. ચુંચુલાએ પોતાનું મસ્તક મૂક્યું અહીંયા. વાહ ચુંચુલા વાહ. ચુંચુલાના જ્યારે લગ્ન થયા, બિંદુક નામનો બ્રાહ્મણ છે, વાસ્કલ નામનું ગામ છે. કથા સાંભળીએ ધ્યાનથી, ધ્યાનથી સાંભળજો, ખ્યાલ આવશે. વાસ્કલ નામનું ગામ છે, સમુદ્ર કિનારે છે. એ ગામના બધા જ માણસો જરા એવા જ છે, એવા જ છે. ઘણા માણસો, ઘણી ઘણા ઘણા લોકો બસ એકબીજાના સંગથી, સંગ દોષને લીધે બધું આવું થાય. બિંદુ ખોટા માર્ગે છે, પાપાચારમાં છે. એને માતા પિતા સમજાવે છે, બેટા આ માર્ગે ન જવાય. ऐसे तो लड़का अच्छा है, बस लड़के की उम्र जरा बड़ी है, बाकी कन्या के लिए बिल्कुल योग्य है। अच्छा, लड़के की उम्र बड़ी है, कोई बात नहीं, तो काम धंधा तो करता होगा। हाँ हाँ माँ जी, काम धंधा तो करेगा ही, शादी होगी तो क्या करेगा फिर? अभी तो कुछ नहीं करता, लेकिन शादी होगी तो अपने आप सब मिल जाएगा काम धंधा तो। अच्छा, तो उसके माता पिता कौन है? अरे मम्मी, माता पिता की तो पूछो ही मत, क्योंकि माता पिता का पता चलता ही मैं आपको बता दूंगा। अच्छा, लड़का अच्छा है माँ, लड़का आपकी लड़की के लिए अच्छा है, फिर फिर नौकरी धंधा क्या कर रहा है? कुछ धंधा तो करेगा कुछ। नहीं नहीं मैया, वो क्या होता है, कभी हार भी जाता है, कभी बेचारा जीत भी जाता है, तो कभी पैसा मिल जाता है। अच्छा, तो जुगार रमता है। नहीं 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 मासी, ऐसा कुछ नहीं है, उसके दोस्त जब उसे पकड़ लेते हैं तो कभी कभी बैठ जाता है। अरे फिर दोस्त ऐसे कैसे? अरे मैया, कोई पकड़ के ऐसे पराणे नहीं ले जाता, लेकिन कभी पी लेता है ना तो उसको भान नहीं रहती है। जब वो शराब पी लेता है तो उसके दोस्त भी उसे पकड़ के, उसको भान नहीं रहती है, इसलिए वो ऐसा करता है। बाकी लड़का बिल्कुल अच्छा है, છોકરો હારો છે। પણ આજકાલના મા બાપને તો તમે જુઓ ને તો આજકાલના મા બહુ કહેવા જેવી વાત તમને કહું, છોકરો અને છોકરીઓ તે છોકરીઓ તે છોકરામાં અમુક વસ્તુ જોવે, તમે જોજો આજકાલની છોકરીઓ શું જોવે છોકરામાં કે બંગલો છે, ગાડીઓ છે, બે ત્રણ ફોર વ્હીલર છે, બેંક બેલેન્સ કેટલું છે, જમીન છે. સાચું કહેજો, અહીંયા બધા બેઠા છો તમે અને ટીવીના માધ્યમથી તમે જોઈ રહ્યા, ટીવીના માધ્યમ એ બધાને કીધું તમે તમારી દીકરીને પરણાવતી વખતે આ બધું ન જોવું જોઈએ. તમે બધા જોવો છો આ કે એની પાસે મકાન પોતાનું છે, આ પોતાનું છે. સાચું કહેજો, હવે તમે દિલથી હું પૂછ્યો એનો જવાબ આપજો. તમે તમારું મકાન તમારા નામે કેટલા વર્ષે થયું? સાચું કહેજો, તમારું મકાન તમારા નામે તમે ક્યારે મકાન કર્યું? ચાલીસ વર્ષ પછી કે નહીં? ત્યાં સુધી લોન હતી કે નહીં? હા કે ના કહો જલ્દી. તમારું મકાન કેટલા વર્ષે થયું? અચ્છા, તમારી પાસે ગાડીઓ કેટલા વર્ષે થઈ? પચાસ સાઠ વર્ષ પછી. તમે સમૃદ્ધ ક્યારે થયા? બોલો બોલો, હવે થયા ને સાઠ વર્ષે? એમ હવે એમ થયું ને કે હવે અમારી પાસે બધું છે. અને તમારી છોકરીને તમે જો ઈચ્છતા હો કે બધું હોય એવો વરરાજો મળે તો સાઠ વર્ષના હારે પરણાવી દો. હા, પરણાવી દો. જો તમારી દીકરીને પહેલેથી જ બધું જોઈતું હોય તો. બાકી કોઈની પાસે નહોતું દુનિયામાં. નાના બાળકો પાસે શું હોય? આવા લોભમાં ને લોભમાં તમારી છોકરીઓને તમે નરકમાં નાખી રહ્યા છો. સુધરો જરા, સુધરો. અરે કાંઈ નહીં હોય તો કાંઈ નહીં, છોકરા પાસે છોકરો સારો છે ને, સંસ્કારી છે ને, શિવને ભજે છે ને, એવો ગર્વ કરજો. હમ છોકરો એવો ગોતજો બાપ કે જેની પાસે નિષ્ઠા હોય, નિષ્ઠા હોય, જેની પાસે સત્યતા હોય, જેની પાસે કંઈક કરવા માટે, કોકને માટે કંઈક કરી છૂટવાનો ભાવ હોય જગતની અંદર. બસ, ભલે એની પાસે કંઈ નહીં હોય. અને સાચું કહું, જો આ બધું જોઈતું હોય તો હા, કોઈક ડોહો ગોતજો, તમને બધું રેડીમેડ મળશે, તમને પ્લેનમાં ફેરવશે. કારણ કે આ બધું તો ઉંમર આવે પછી જ આવે ને સાહેબ, ત્યાં સુધી કંઈ બધું થોડું આવે. બંગલા ને મોટર ગાડીઓ એમને એમ થોડી આવે. પૂછા ત્રીસ વર્ષના કોઈ પણ છોકરાને છે તમારી પાસે? એ ક્યાં ગયા ત્રીસ વર્ષના? કોણ કોણ છે? કોણ કોણ છે ત્રીસ વર્ષના કે વીસ વર્ષના, પચીસ વર્ષના? બેટા કૃતિક, તારી પાસે શું છે બેટા? તારી કોઈ છોકરી પરણે જ નહીં ને, કારણ કે કાંથી પરણે બેટા? બાપ બાપ ચીદા ભાઈ, ત્રીસ વર્ષનો છે તું? તારી પાસે બંગલો છે, ગાડી છે? ના હોય ભલા માણસ.